રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે હું આવી ગયો છું કુંભણ ગામની અંદર અને કુંભણ ગામના પ્રગતિશીલ ખેડૂત ભાવેશભાઈ અમારી સાથે હાજર છે. હવે ભાવેશભાઈને આજથી અમે 12થી 15 દિવસ પહેલાં એક જે આપણે 4 પ્રકારના બેક્ટેરિયાની વાત કરીએ છીએ, જેના અંદર જીવિન કંપનીના આવશે ટ્રાઇકોડર્મા, પેસુડોમોનાસ, પોચોનિયા અને માઇકોરાજા. આ ચારે ચાર પ્રકારના બેક્ટેરિયાનો એક સેટ આખો એને ડેમો તરીકે આપણે આપ્યો હતો. તો હવે આજે અમે પ્રત્યક્ષ પાક નિદર્શન માટે અમે અહીંયા આવ્યા છીએ અને આજે અમે જોઈએ છીએ તો એના અંદર અમને ઘણા બધા ફેરફાર જોવા મળ્યા છે. તો હવે આપણે વાત કરીએ ભાવેશભાઈ જોડે કે હવે એમને શું ફેરફાર દેખાણા છે અને એમના શું મંતવ્યો છે. નમસ્કાર ભાવેશભાઈ.
નમસ્કાર, મારું નામ ભાવેશભાઈ.
હવે ભાવેશભાઈ, આ જે છોડ છે મારા હાથમાં, આમાં આપણે બેક્ટેરિયા નાખ્યા નથી, એમાંથી આપણે આ છોડ ખેંચ્યા છે.
હા હા નાખ્યા.
અને આ તમારા હાથમાં જે છોડ છે આની અંદર આપણે જે બેક્ટેરિયાનો મેં તમને ચારે ચાર બેક્ટેરિયાનો જે ડેમો આપ્યો હતો એ તમે આમાં ઉપયોગ કર્યો છે. એટલે આ બંનેનો ફરક છે, બરોબર? તો હવે આપણે ખેડૂત મિત્રોની હારે આપણે થોડીક માહિતી આપીએ કે હવે આમાં આપણને શું શું ફેરફાર અત્યારે જોવા મળે છે. તો હવે તમારી દ્રષ્ટિએ હું આમાં તમને ફેરફાર જોવા મળે?
આમાં દિલીપભાઈ એવું છે કે આમાં ડોડવા નહું બહુ પુષ્કળ પ્રમાણમાં છે, તમે જોઈ શકો છો. જુઓ.
હા હા, ઘણી ઘણી દોડવાની સાઈઝ એવડી મોટી છે, નવું એવડી છે.
ઘણી છે આમ. હા, મોટી છે. અને આમાં હજી ડોડવા નથી થયા, જુઓ.
હા, આમાં દોડવા બધા ઝીણાય છે.
હા, નાખ્યા એના 15 દિવસ છે, એટલો ફેર છે.
આ બે વસ્તુ છે. 15 દિવસમાં ફરક છે.
હા, ડોડવા આ બધા મજબૂત છે, મજબૂત ઝીણા ડોડવા, અને આમાં બધા મજબૂતાઈ નથી, જુઓ.
હા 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 આમાં હજી દોડવા ટૂંકમાં નવું બેહવાની શરૂઆત છે, ત્યારે આમાં એના દોડવા જે મોટા મોટા દોડવા જો આ થઈ ગયા છે એ જ વસ્તુના.
હજી આમાં શરૂઆત થાય છે. થાય.
પછી બીજો આપણને આમાં ફેરફાર એ જોવા મળે છે કે જે મૂળની સાઈઝ છે બરોબર.
એ બહુ મોટી થઈ ગઈ છે, જુઓ.
હવે આની હા એમ બે આની હા, તંતુ મૂળની સંખ્યા વધુ છે, નાઇટ્રોજનની ગાંઠું વધુ છે અને મૂળની.
હાઈટમાં વધારે છે આ.
પછી એક આમાં જો આ બીજો ફેરફાર જોવા મળે છે, જો આ બધા આપણે જે છોડ ખેંચા છે, હા, આ બધા કાળી ફૂગના ડેમેજ વાળા છે, એ ડેમેજ કરી અને બંધ થઈ ગયેલું.
મારા ફૂગ આવી હતી.
ટૂંકમાં બેક્ટેરિયા નાખ્યા એટલે આ જે અગાઉનું નુકસાન છે એ દેખાડે છે. બાકી આ છોડ ગયા નથી અને કમ્પ્લીટ રહી ગયા છે.
નથી. રેડી થઈ ગયા, પાછા કવર કરી લીધા બધા છોડવા, જુઓ.
હા, બધા જ બધા છોડ કવર કરી લીધા.
આમાં 2 4 ને 5 5 છોડવામાં છે આમાં. આમ પાછા કવર કરી લીધા છે. નવું જવો ત્યાંથી પછી શરૂ થઈ ગઈ છે બધી.
નવું, હા, હા હા
નવી. આ નવી કોળ બધી નવું મેં પણ શરૂ થઈ ગયું છે. અને આમાં હજી 15 દી પાસ્તર છે આમાં.
હા, ફરક
અને આમાં 15 અખ્તર છે, દોડવા બહુ મોટા થઈ ગયા.
હા, એટલે ટૂંકમાં છે વાવેતર એક જ હારેનું, પણ આપણે જોઈએ તો આપણને એવું લાગે કે આ 8 થી 10 દિવસ સિંગ આગળ વાવેલી હશે અને આ 8 થી 10 દિવસ પાછળ, 15 દિવસમાં આપણને એટલો ફરક.
એક જ દિવસ, હા, એક જ દિવસ. હશે એવું. પાછળ લાગે. ફેર લાગે.
પછી થોડોક આમાં હાઈટમાં ફરક જોવા મળે, કલરમાં હાઈટમાં થોડોક ફરક જોવા મળે છે આપણને.
હા, હાઈટમાં. હા, આ લીલી છે, બહુ સારી છે અને
આજે આપણી પાછળ જે આ ખેતર દેખાય છે ને, આમાં આ જે 12 ઓળ છે ને, પેલી 12 ઓળની અંદર આમાં વાવેલ બેક્ટેરિયા નાખ્યા છે અને એની પાછળની જે ઓળ છે એની અંદર બેક્ટેરિયા નથી નાખ્યા. એટલે અમને અહીંથી ચોખ્ખું દેખાય કે બંને સિંગની અંદર 2-2.5 ઇંચનો ફરક છે.
હા,
આ ઇંચ બે, આ જે સિંગ છે એ 2-2.5 3 ઇંચ સુધી મોટી છે અને પાછળની જે સિંગ છે એ 2-2.5 3 ઇંચ સુધી નાની છે.
નાની છે.
એટલે એમાં પણ આપણને લાઈવ ખેતરમાં પણ ફેરફાર દેખાય છે. પછી બીજો ફેરફાર જો નહુની લંબાઈમાં દેખાય છે મને તો, જ્યાં નસુની લંબાઈ જે છે એ નસુની લંબાઈ આની અંદર ખૂબ વધારે પ્રમાણમાં છે.
હા, આ લંબાઈ ઘણી છે. જો,
જો આ તમે જોવો ને તો આ નસુની લંબાઈ ખૂબ મોટી મોટી છે આમાં નસો.
હા,
એટલે ટૂંકમાં જો અહીંયા સુધીથી નસો આમાં અત્યારે બધા ફૂટવાની, આગે આગેથી આ નસું ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે આમાં એ વસ્તુ હજી જોવા મળતી, આમાં જે ખાલી જો અહીં નજીક નજીકમાં છે એ છે, હજી આમાં શરૂઆત થાય છે.
આમાં નથી હજી શરૂઆત થાય છે જ.
એટલે એવું કહી શકે કે આમાં જે બેક્ટેરિયા નાખ્યા છે એનું 100% આપણને પરિણામ જોવા મળ્યું છે.
હા, હોય હોય રિઝલ્ટ હોય હોય.
બરોબર. તો હવે આ જે બેક્ટેરિયા આપણે જીવિન કંપનીના છે, ટ્રાઇકોડર્મા, પેસુડોમોનાસ, પોચોનિયા અને માઇકોરાઇઝા, આ ચારે ચાર બેક્ટેરિયા આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ કે તમે મગફળીની અંદર વાપરી શકો?
હા, નહીં નખાય, નખાય, 100% નખાય.
બરોબર. અને બીજું, આપણે ડુંગળીની અંદર આના રિઝલ્ટ લીધેલા હતા, તો હવે આવનારા સમયની અંદર આપણે કુંભણ ગામની અંદર ડુંગળીનું વાવેતર પણ ખૂબ થવાનું છે, તો ડુંગળીની અંદર આપણે વાપરવાની ભલામણ આપણે કરીએ છીએ.
હા છે.
આપણે જે ખેડૂત મિત્રો છે એને આપણે ડુંગળીની અંદર આ બેક્ટેરિયા કે ભાઈ ડુંગળીની અંદર તમારે આ વસ્તુ વાપરવાની.
હા, ના નખાય. હા, બહુ સારી એમ.
આપણે ગઈ સાલ કુંભણ ગામની અંદર જ સારા એવા પ્રગતિશીલ ખેડૂત છે, ખરકભાઈઓ છે, એનો વિડીયો આપણે ગઈ સાલ યુટ્યુબ ઉપર આજથી 6-7 મહિના પહેલા મેં મૂક્યો હતો. અને નરી આંખે જોઈ શકાય એવું, જેને આપણે કહી શકીએ ને કે 100-6નો ફરક છે, એટલો ફરક કાયદેસર આપણને ડુંગળીની અંદર જોવા એમાં મળેલો હતો. કાંજીનો જેણે ગયા ઉનાળે રોપ કર્યો એના અંદર. તો આજે ચારે ચાર પ્રકારના બેક્ટેરિયા છે મગફળીની અંદર પણ વાપરી શકાશે અને ડુંગળીની અંદર ખાસમાં ખાસ ભલામણ છે. અને બાફિયાની ચિંતા નહીં, જો તમે આ ચારે ચાર બેક્ટેરિયા તમે નાખી દો એટલે ડુંગળીમાં જે બાફિયો આવે કે ઊભો સુકારો આવે એ ફરિયાદ આવશે નહીં. સાથોસાથ તમામ પ્રકારના શાકભાજીની અંદર પણ આ બેક્ટેરિયાના આપણે સારામાં સારા પરિણામ લીધેલા છે. તો દરેક ખેડૂત ભાઈઓએ આ ચારે ચાર જે બેક્ટેરિયાની હું તમને ભલામણ કરું છું, મેં ઘણા બધા વિડીયોની અંદર પણ આનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ તમે બેક્ટેરિયા વાપરો, પણ જ્યાં સુધી આપણે તમને નજર સામે દેખાડી નહીં ત્યાં સુધી કોઈને વિશ્વાસ આવે નહીં. એટલે આજે મેં સ્પેશિયલ કુંભણ ધક્કો ખાધો કે ભલે આપણે ધક્કો થાય પણ આજે આપણે ખેડૂત મિત્રોને દેખાડીએ કે આ મગફળીની અંદર જો આ તમે આ પરિણામ તમને તમારી નજર સામે છે અને એ જોવા મળે. અને આ મગફળી એવું નથી કે આપણે સારી સારી ખેંચી છે, આ મગફળી ખેડૂત મિત્રએ પોતે એના હાથે એના ખેતરમાંથી ખેંચી છે અને બંનેના જે સારા સારા છોડ છે એ જ ખેંચ્યા છે. એવું નથી કે એકમાંથી નબળા છોડ ખેંચ્યા ને એકમાંથી સારા છોડ ખેંચ્યા, એવું કોઈ વસ્તુ છે નહીં. બંનેમાંથી જે સારા વિકસિત છોડ હતા એ જ ખેંચ્યા અને એના અંદર આ ફરક આપણને જોવા મળે છે. તો દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે આજે આપણે જીવિન કંપનીના ચારે બેક્ટેરિયાની ભલામણ કરીએ છીએ, એ તમે ભલે મોલાત કોઈ પણ કરતા હોય, ટમેટી, મરચી, રીંગણી, ડુંગળી કરો કે મગફળી કરો, કોઈ પણ મોલની અંદર આ ચારે ચાર બેક્ટેરિયા વાપરવાનો આગ્રહ રાખો. આના બેનિફિટ એ પણ ઘણા બધા છે કે તમારી જમીનને આ બગાડશે નહીં, ઉતમાં જમીનને સુધારશે. જમીનની અંદર જે આપણે જે રાસાયણિક વસ્તુ વાપરતા હોય અને જે આડઅસર થતી હોય જમીનની અંદર, તો આ બેક્ટેરિયા વાપરવાથી આપણી જમીન ઉતમી સુધરશે. અંદર કુદરતી રીતના જે બેક્ટેરિયા આપણે જે ખેડૂત ઉપયોગી બેક્ટેરિયા છે એ બધાનું ડેવલપમેન્ટ થશે અને જે બેક્ટેરિયા આપણને હાનિ કરતા છે એને આ ફૂગ ખાઈ જશે, એટલે આપણી જમીન ફળદ્રુપ અને સારી થશે. અને ઉત્પાદનની અંદર એવરેજ મારો જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી મેં જેટલા બેક્ટેરિયા જેટલી જગ્યા છેલ્લા 3 વર્ષથી હું વપરાવું છું, આ 3 વર્ષના અનુભવે કહી શકું કે એવરેજ 20% આજુબાજુ ઉત્પાદન દરેક ખેડૂતોએ વધુ લીધા છે બેક્ટેરિયા વાપરવાથી અને નહીં વાપરવાથી ઘણો બધો ફરક આપણને જોવા મળ્યો છે. મેં એવા ઘણા બધા અનુભવો કર્યા છે કે જેના અંદર ખેડૂત આપણને સામે આવીને કે દિલીપભાઈ, બેક્ટેરિયા જે નાખ્યા છે એનું આપણને બહુ સારામાં સારું પરિણામ મળ્યું છે. તો આજની માહિતીની અંદર બસ આટલું જ. એ સાથે મને રજા આપો. જય જવાન, જય કિસાન.